બા, તમને કહો, આપણે આ જોડાની લુગડાની દુકાન નાખી છે તો આપણો ધંધો હાલી જાય છે?
એ શું? હા, એ બટા હાલી જાય છે.
એ
હા,
તો જોયું મિત્રો, આપણે કાંઈ આ જોડા જેવા તેવા નથી, ખાલી ત્રણસો પચાસ રૂપિયામાં તમારે જોઈ એવા મળી જાય. અને હા, જોડા એક નથી, સેન્ડલ છે, પાછા નાના છોકરાના હોતા. આમ જો, કાંઈ ઘટે નહીં. તમારે ઠેલા જોતો હોય ને તો ઠેલા હોતા મળી જાય છે. આવો તમને બતાવી, હાલો. આમ જો, જોઈ એવા હો સેન્ડલ હોતા.
ખાલી દોઢસો રૂપિયા.
હા, અને આમ જો, તમારા બાબા માટે હોતા. આમ જો, નાના નાના. આવો હેલ્પ કરાવો. આમ જો, ભરત ભરત કંપનીના છે, કાંઈ ઘટે નહીં. અને હા, એડ્રેસ નું તમે કહેતા હોય તો એડ્રેસ છે, આમ જો, ધુમા ચોકડી, સસ્તી બજારની પાછળ છે આપણે થ્રીકોટ. તો આવો, તમને લુગડા હોતા બતાવો. બા, ફટાફટ આવો અહીંયા.
એ આવું હો.
આમ જો, ઠેલા હોતક મળી જાય છે હો, આપણી દુકાને જરૂર આવજો. નહીં બા?
હા,
આમ જોવો, બજારમાં છે ને બારસો ને તેરસો રૂપિયા લેશે, પણ અહીંયા ખાલી સાડા પાંચસો માં તમારે જોઈએ એવું પેન્ટ મળે મળી જાય હો, કાંઈ ઘટે નહીં. આમ જો, જો, એક નંબર પેન્ટ હો, કલર નો થાય પાછું એવું છે. હા.
ફૂલ ફંકી.
હાલે ઉતાવળી હાલે, આ શું તારા પગ ભાંગી ગયા હે?
પણ હાલું તો શું
<laughs> જો દુકાન આવી છે કડવીમાંની.
આવડી આ તે
આ એક દુકાન નથી, બે હે, બે માર વારી.
બે બે મારવાય.
હા તો બધું રાખે જો, લુગડા રાખે, સંપલા રાખે, પછી બૂટ રાખે, ઓલા ઠેલા આવે ને ઈ ઠેલા હોતક રાખે.
હા, પણ હું શું કહું, કેડવી મારી પાસે હમણાં સુધી કાંઈ હતું નહીં અને આટલા બધા પૈસા છે થાય છે ના.
લે <laughs> હા શું લે, તને નથી ખબર? હાવ ડોબા જેવી, હાવ ડોબા જેવી રહી. શું કરવું આ બાયડીનું હે? હવે એ માં દીકરાએ હે ને જીરું વાયું તું ચારસો મણ થયું, તે ઈ જીરું વેચ દીધું અને પછી દુકાન કરી નાખી.
હે હે હા, પણ હું શું કહું, આપણે થોડુંક બૂસ મારી લેવું છે.
હા તો હા શું ડોબા જેવી છો તારે જ્યાં મારે હાલે એવું નહીં રહેવા દે. તું સોરવાની ક્યાં વાત કરે?
કડવી માની એટલું બધું હોય ખબર ન પડે, થોડુંક લઈ લેવાનું.
ના ના, એવું સોરવાની વાત રહેવા દે. આપણે છે ને કડીમાં સંબંધ રાખવાનો એટલે.
એ ઠેક ખારું. હાલો.
હાલ હાલ, તને તું તાર આમ જો લુગડા બુગડા બધું દેખાડું.
હા,
ઓય મારી દે
એલી પણ પણ તમે ડોબા જેવા છો, કા છે એટલું તો જોવો.
હે કાશ છે.
હા તો હાલો હવે.
ઓય હમણાં તારું બાપ કેનું મણકું ભાંગી જાત.
હારું કર્યું ઈદ રાગ ના હો તમે.
શું એટલે તારા બાપને મારવા ઊભી થઈ છો?
હા પણ તો એટલી ન ખબર પડે કે અહીંયા કા છે, ધીમે હલાય.
તો મને શું ખબર આ કાશ કડીમાં સોટાડ્યો. કડીમાં દેખાતા ને ઈ રહ્યા.
ઈ રહ્યા. હાલો આમ.
હાલ હાલ હાલ.
લે એ કળીમાં
એ સો
અને આ ડોબા જેવો હું તો બોલ, આમ ધંધા થાય આમ ધંધા થાય ભલામણ છે.
ગામના ભાઈ આરામ.
આ કળીમાં સારું છે ને?
હા હો.
હવે જો લે, આ મારી ભાઈડી કેદુની ઠેકડા મારતી હતી મને કે મારે સંપલા ને એવું લેવું છે, તો એને ખબર નથી કે આ તમે દુકાન કરી.
હે અલ્યા ભલા મને તને નથી ખબર
મને ખબર જ હોય ને, તમે કાકા દુકાન ની મને ન ખબર હોય વાત કરો.
કા ભાભી?
હા,
આઈ તો આવો ક્યાં તુલા તમે કહો, તમને તો જોયા જ નથી મેં. લ્યો હા,
ન હવે.
ઈ જે હોય ઈ સપલા તું બતાવવા માંડ ને પછી મારે લુગડા લેવાના. લુગડાનું કર્યું છે ને?
લુગડામાં, ચંપલમાં, જોડામાં, થેલામાં, આયા તને બધું મળી જાય.
હે હા હા, પાછું સસ્તું આપે ને.
લે તો સસ્તું, તું ઘરનો છો ને.
હા એમ પાછા મારા હારીન લગન છે, તો હારીન લગન હોય બની ને ફેશન તો કરી દે ને.
કરી દો કરી દો.
હા હા તે
હવે આમાં તને આમ તો જે ગમે એ તું પસંદ કરીને એટલે હું કાઢી દઉં. હાલ કયા
ઓલા જોડી કાઢો બૂટ. આ રે ઈ કે કાળા કપડા, આ એ કાળા કપડા કાઢો.
આવડા? હા
ઈ નો હોય બેટા, હવે તું અહીંયા આવે તો તને ખબર ન પડતી. આમ કર આમ.
એટલે લે બા
હા
અને આમ જો
ભૂલી જવાય.
સ
એકાદો ડોબા જેવો દાળિયો રખાય
દાડિયા હે અંકલ એક બે લે તો
છે. આ તો સાચું લે.
અરે આમાં હે ને ચાર પાંચ જોડે હું કાઢું જ તે, બરોબર? તને ગમે ને એ તું લઈ લે, બરોબર?
હા હવે તને શું કહું, તું તારી રીતે જોવા માંડ, તારે સંપલા જે જોવો.
હા હા, તે હું જોવા માંડું. હા
હા ભાભી
હા
પાછા આમ જો, તમારે જો એવા લઈ લીજો, મોંઘા મોંઘા હોતક છે.
હા હા, ઈ તમે ઉપાધિ ન કરો. મારી મારી જે લેવું હશે ને હું લઈ લઈશ ને પછી અહીંયા તમને દઈ દઈશ હો.
એ ન્યા તું શું તાર ભાઈ બિયારે પૂછ પૂછ્યા કરે, અને તું તું એવી છો ડોબા જેવી ઘડી થઈને ગાલે અડવા દે.
એ બેરું, આ એક પેલા ઠેલો લઈ લઉં.
શું આ ઠેલો લઈ લે તું તાર તને ગમે હો.
હા,
આમ તો એ મારી ભાઈ યાર વહીવટ ન કર તું જેમ તે. હા
હવે બધા આમ છે ને અહીંયાથી જ છે ને ઠેલો પહેરી લેવો છે, કોઈ દેખતું નથી. આ છે ને કેટલાય સંપલ ઠોક લેવા છે.
આનું શું ભૂલ્યું?
ખાલી સાડા ત્રણસો.
હે સાડા ત્રણસો?
હા તો
અરે બાપ રે, તો તમે બધા કરતા સસ્તા હો.
સસ્તા એટલે એની વાત જા દે તું મુનિયા.
એમાં એવું છે, મારે હે ને બે ત્રણ જોડી બૂટ લેવાના જ છે.
એમ હારીના લગન છે
હારીન લગન છે, એમાં રોલા નાખવાના લે.
તો તો તું હે ને બે ત્રણ ઠોકી જ દા લે. તો આ પેક કરી વાળું.
જો એકા આમ બૂટ હારા આવશે ને,
હા એક નંબર કાંઈ નો ઘટે લે.
અને કલાકે ને કલાકે બદલાવાના એની માને.
એમ હા બા
એક જોડિયા એક જોડિયા લાઇટિંગ મારે ને ઠોકીને.
હા લાઇટિંગ મારે. હાલો શું?
હા હું તમને શું કહું, હવે હું આમ આટો મારતો મારા બાયડી બાજુ.
હા મારતો ને આમ જો લુગડાય ગમે ને તો પસંદ કરી દા.
હે
હા ટાઈમે હે ને પેક કરી હો.
અને આમ જો માના આમ બસ તમે દુકાન કરીને મને ગમ્યું હો.
હવ એમ ને
ગરાક બરાક મોકલીશ તમ તાર, પછી આપણું કઈક સમજજો પાછા.
કાંઈ વાંધો નહીં.
હા એમ.
લે લે, તું શું અહીં કરે?
કાંઈ નહીં, છોકરા હાથ સંપલ લાવું.
હા પણ એક એક જોડી પાછી લીજે તું.
એ હા, એક જ લીધી છે.
હા ને તારા બાપને ભૂખ દઈ દઈશ હમણે તું.
હા, હું આ ઠેલો છે ને ખંભામાં નાખી દઉં.
આ છોકરા હાટું લીધા કે તાર બોન હાટું લીધા હે?
હા. ના, છોકરા હાટા.
હા તો વાંધો નહીં. અને ઠેલામાં શું?
એમાં કાંઈ નહીં, ઠેલો છે.
હા તો એ ખંભે માં અને હાલ હવે હે ને લુગડા લેવાના હે.
હા તે વાંધો નહીં, હાલ.
એ શા મરે?
તો
એ લુગડા તારા બાપ આમ છે.
એવું છે?
હા, અને આમ જો બે ત્રણ જોડી લેવાના જ છે.
હા તો હાલો. હા હાલ તે વાંધો નહીં.
હા એમ.
જો એ ભાઈ હરખા પેક કરજો હો. આપણા ઘર ખોલ્યા જ છે. હા એમ.
અરે બાપ રે, my God, એટલે લુગડામાં તમે બધું જામો પાડો હો.
કા તો
તે હારા ત્રણ જોડી બતાવી દો નહીં બાયડી?
હા, કઈ લઈ લે.
હા એમ.
એ તારે હવે આમાં કલર ગમાય એટલે પેક કાઢ હોય.
હા એક કલર આવવા દો.
આવડું આ બીજું
ઈ ને હેઠલો બરોબર થઈ રહી છે નહીં?
થઈ જ ને તારા માપનું જ મેં દીધું છે.
એક બ્લેક કાઢો,
બ્લેક હાલે, બ્લેક એક આ લઈ જા.
સિંધરી વાળું હે
હા, એક નંબર
જોજો પાછું સારું લાગે છે ને.
હા, સારું લાગે.
હા એમ. હવે બુસ્કોટ
બુસ્કોટા સાહેબ યાર. આમ જો મોરબી કરતા રાજકોટ કરતા અહીંયા સસ્તા મળે.
હું
હા હા, લુગડા લે તું હું લે તો
હે? અરે વાહ વાહ વાહ. તો આમ જો હજી મારા હારાના લગન બાકી છે, એની ખરીદી આયા કરશે.
હવ તું અહીંયા જા ને એટલે તારી આગળ આમ જો તેરસો ને પંદરસો રૂપિયા લે, પણ અહીંયા એ આમ જો આલી તારે જોઈ એટલો ભાવમાં મળી જાય.
ન હોય.
લે તો
આ ભાઈ
એ આપણો દાડિયો.
હે ભાઈ ધ્યાન દીજો હો, આવવાની જીરું વેચીને દુકાન કરી.
હા લે તો હાલ હાલ સાહેબ બતાવી દઉં તને. હું આમ જો તારા બત્રીસો રૂપિયા છે. એ ભાઈ પેકેટ પેકેટ
એ બત્રીસો રૂપિયા છે એમ નહીં, પણ એનો ભાવ તો કે ભાઈ આના શું છે
આ અગિયારસો અગિયારસો વાળા અને એક હજાર રૂપિયા છે.
ભાઈ? એમ નહીં, આ હજાર હજાર માં નાખ ને પેલું.
ના હોય ફિક્સ ભાવ, એમાં કાંઈ એક રૂપિયો ઓછો નહીં હો. આમ જો બજારમાં તું લેવા જાય ને તો તારી આગળ પંદરસો ને બે હજાર ને એમ લેશે, અને અહીંયા તને સસ્તા મળે તો એમાં ભાવ તારા કાપવો ભલામણ.
હે હા લે રે. ઓલા કણે આપણે ગયા અહીંયા કેટલા કીધા? પંદરસો રૂપિયા કીધા.
હા, પણ હવે તમે કાયો કા લઈ લ્યો ને.
હા
હા.
હા એ પેકે પેકે લાય પૈસા દે દે.
હા તો કરી દે, ત્રણે ત્રણ પેકેટ. કેટલા દેવાના ટોટલ? ઓલા બૂટ ના હોતા ગણી લીધો. અરે
બત્રીસો તેત્રીસો ચોત્રીસો ને પાંત્રીસો ને પચાસ રૂપિયા દે દે. લે
પછા તો ઓછા રાખ પેલું. હવે આ ઠીક ધક્કો ખાધો.
સારું હાલ
એક બે ત્રણ. એટલે તારી ઘરે મેં જીરું ના વેચ્યું હો.
Ready ready
આ તો મારા હારીના લગન છે ને એટલે બધે મોજ જ કરવાની.
એમ
લ્યો
વાહ, આવતો રહી ગયો.
હા કાંઈ વાંધો નહીં.
આ ઘર કોઈ છે
અરે આખા ગામમાં જાણ કરી દઈશ.
એમ કાંઈ વાંધો નહીં.
હો
લે.
હાલ આયા તો કેટલાય સપલા મેં હવારે જ ગોઠવા હતા અને અત્યારે એકેય સપલું કેમ નો રહ્યું અને કોઈ ઘરાકય ના આયું? આ ભૂરીના કામ હોય, લાઈ અહીંયા જાવા દે રે કાંઈ. અય બેટા, મુનિયોની વીઆઈ ગયા.
આવ. હા, એક પૈસા દઈને વહી ગયા.
એ તારા ડુઆ હોય કેટલા સંપલા આપણે હવારે ગોઠવા હતા, અત્યારે એક સંપલું નતું.
નો હોય
આ ઈ ઓલી ભૂરી ઠેલો લઈને ગઈ ને એમાં ઠોકી ગઈ.
એમ તો ઊભા શું થોડો.
હા આ તોય.
એ હાલો ને કાયો કા ઉતાવળા હાલો ને,
પણ હલવી હલવી હવે હાલો હાલો કરતી હવે.
હાલો હાલો કાયો.
હું તને શું કહું, જરાક આપણે હટી ગયા હોય એવું લાગે હો.
હા શું એ
હા તો આ લુગડામાં થોડોક આટી ગયો, બૂટમાં આટી ગયો.
એ કાંઈ ના હટાણા આપણે.
લે કે કાંઈ ના હટાણા, તું તો હાવ ડોબા જેવી જ દેહો.
તમને પેલા કઈ ખબર છે?
ના ભાઈ, મને શું ખબર હોય.
એ એને આ ઠેલાના પૈસા નથી લીધા અને આ ઠેલામાં મેં ત્રણ ચાર જોડી સંપલા હોય લઈ લીધા.
હે સોઈ લીધા?
હા હા,
પણ તારું બાપ મેં તને ના પાડી હતી સોરાય નહીં. આ કડવી માની નથી દેખતા, ભગવાન તો ભારે છે ને.
ભગવાન ભલે ને દેખતા હોય.
હે હા તો તાર બાપ ભાગ ને હો કાબરા થશે આપડા.
હા એટલે તે ભાગો.
હા ભાગ ભાગ. એલી એ એ કહું છું હાલ્ય પાછા દી એવી
હા એ હવે પાછા દેવા ન જાવું,
એમ નહીં, એને ખબર પડી જાય છે તો આપડા ગોબા ઉપાડ લીશે.
પણ તો આપણે અહીંયા દેવા જઈશું તો આમથી એ ખબર પડી જાય અને આમ સાનો માનો મરીને.
લે તુકારા દેવો મને, મને તુકારા દેવો મને, હે મને તુકારા દેવો મને. ઊભી માર.